બગદાણામાં જે પણ ઘટના હાલે છે અને જે પણ મેટર બની, એ મેટરમાં જે સરપંચને મળવા હોસ્પિટલમાં નાના હીરાભાઈ સોલંકી જે રીતના એમએલએ દોડ્યા છે કે કાયદાને દોડતા કરી દીધા, તો આ હોય છે એમએલએ નો પાવર.
કોળી સમાજના નેતાઓની તો ભાઈ બીજા સમાજના લોકો પણ તારીફ કરી રહ્યા છે કે એક નવનીતભાઈને માર મારવામાં આવતા તમામ કોળી સમાજના નેતાઓ એક થઈને વગર પાર્ટીએ જોઈને આમ આદમી પાર્ટીના નેતા હોય, કોંગ્રેસના હોય કે ભાજપના હોય, તમામ એમએલએ નવનીતભાઈની ખબર પૂછવા માટે પહોંચી ગયા. તો ક્યાંક ને ક્યાંક કોળી સમાજના બીજા સમાજના લોકો પણ તારીફ કરી રહ્યા છે કે ભાઈ આટલી બધી એકતા કોળી સમાજની અંદર જે દેખાય છે, ક્યાંક ને ક્યાંક જે આ મિત્રો વાત કીધો ગુજરાતના તમામ એવા કોળી સમાજના નેતાઓ છે જે ક્યાંક ને ક્યાંક તેમની તબિયત પૂછવા ગયા છે. હવે ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણો છો કે નવનીતભાઈ ઉપર જે મિત્રો હુમલો થાય છે અને ત્યારબાદ મિત્રો વાત કીધો કોળી સમાજના લોકોની જે એકતા દેખાય છે આમ આદમી પાર્ટીમાં મિત્રો વાત કીધો ગારિયાધારના એમએલએ હોય, કોંગ્રેસના મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક નેતાઓ હોય કે પછી ભાઈ ભાજપના જેટલા પણ હીરાભાઈ સોલંકીથી લઈને મિત્રો ઘણા બધા ક્યાંક ને ક્યાંક બધા જ મિત્રો વાત કીધો કોળી સમાજના નેતાઓ છે એ ક્યાંક ને ક્યાંક નવનીતભાઈની પૂછપરછ કરવા ગયા છે, મિત્રો ખબર કાઢવા ગયા છે. તો ક્યાંક ને ક્યાંક કોળી સમાજના નેતાઓની તારીફ અત્યારે બધા સમાજના લોકો કરી રહ્યા છે. તમે બધા લોકો જાણતા હશો કે ભાઈ નવનીતભાઈ ઉપર જે હુમલો થયો હતો બગદાણા ટ્રસ્ટને લઈને જે મિત્રો મુદ્દો હતો, આ મુદ્દાની અંદર ક્યાંક ને ક્યાંક બગદાણાના સરપંચ ઉપર હુમલો થાય છે અને ત્યારબાદ ત્યારબાદ જે કોળી સમાજની એકતા દેખાય છે, હાલ ગુજરાતની અંદર કોળી સમાજના લોકોએ હલાવી નાખ્યું છે કે ભાઈ આટલી બધી એકતા જે દેખાય છે. તમામ એમએલએ મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક પૂછો મિત્રો પૂછો આપણે ખબર કાઢવા પહોંચ્યા છે, ક્યાંક ને ક્યાંક મંત્રીઓથી લઈને તમામ મિત્રો વાત કીધું વ્યક્તિઓ અત્યારે કોળી સમાજના લોકોની બધા સમાજ અત્યારે તારીફ કરી રહ્યા છે. તમે શું કહેશો? ખાસ કરીને વિડીયો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આપણી ચેનલની અંદર આવા નવા વિડીયો તમારા સમક્ષ હું લાવતો રહું. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો વિડીયો જોશો સબસ્ક્રાઈબ નથી કરતા રહો કોની જોશો, જલ્દી સબસ્ક્રાઈબ કરી દો જેથી આવા નવા અપ ટુ ડેટ ડિટેલ્સના વિડીયો તમારા સમક્ષ લાવતો રહું. આપણે એક નવો વિડીયો મળી જશે તો બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.